હરિ ઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? આપણી ગીતા જ્ઞાન ગંગામાં પધારેલા સર્વ ભાવિક ભક્તોનું સ્વાગત છે. સૌને મારા રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે, જય શિવશંકર. તો મિત્રો, શ્રેષ્ઠ મનુષ્ય કોને કહેવું? જે સમયની કિંમત જાણી સૌથી ઊંચી વસ્તુ પકડે. તો શાસ્ત્ર કહે છે કે સો કામ છોડી સ્નાન કરવું, હજાર કામ છોડી દાન કરવું, લાખ કામ છોડી ભગવાન નામ જાપ કરવો અને કરોડો કામ છોડી સત્સંગનું શ્રવણ કરવું. તો મિત્રો, આવો આપણે સૌ સાથે મળી Shrimad Bhagavad Gita શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે તત્વજ્ઞાનના સત્સંગનું શ્રવણ કરીએ. આધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગ, શ્લોક નંબર વીસ. યત્રો પરમતે ચિત્તમ નિરૂઢમ યોગ સેવયા યત્ર ચેવાત્મનાત્મનમ પશ્યન્નાત્મનિ તુષ્યસી. યોગના અભ્યાસથી વશ થયેલું ચિત્ત જે અવસ્થામાં ઉપરામ થઈ જાય છે અને જે અવસ્થામાં પરમાત્માના ધ્યાનમાં શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિથી પરમાત્માનો સાક્ષાત કરી ચિદાનંદ ઘન સ્વરૂપ પરમાત્મામાં જ સંતુષ્ટ રહે છે. મિત્રો, વીસમા શ્લોકને વિસ્તારથી જોઈએ કે ધ્યાન યોગમાં પહેલા મનને કેવળ જ્ઞાન સ્વરૂપમાં જોડવાનું છે, સ્વસ્વરૂપમાં જોડવાનું છે, તેને ધારણા કહે છે. આવી ધારણામાં પ્રગતિ થાય પછી સ્વસ્વરૂપના ધ્યાન સિવાયની બીજી કોઈ જ વૃત્તિ પેદા ન થઈ જાય અને જો પેદા થાય તો તેની ઉપેક્ષા કરવી, અર્થાત નજરઅંદાજ કરવી, મહત્વ ન આપવું, હટાવી દેવી અને ચિત્તને સ્વસ્વરૂપમાં જોડી રાખવું. આમ ચિત્તના પ્રવાહને સત સ્વરૂપ સાથે એક ધારો જોડાઈ જાય તેને ધ્યાન કહે છે. ધ્યાનના સમયે ધ્યાતા એટલે કે ધ્યાન કરનાર, ધ્યાન એટલે કે ક્રિયા અને ધ્યેય, ધ્યાતા ધ્યાન અને ધ્યેય સ્વરૂપનું ધ્યાનને ત્રિપુટી ધ્યાન કહે છે. અર્થાત સાધક પોતાને ધ્યાન કરવા વાળો માને છે કે મેં આ ધ્યાન કર્યું, મારું ધ્યાન આટલો સમય રહ્યું, હું ધ્યાન કરું છું વગેરે વગેરે. ટૂંકમાં ત્રણેય અવસ્થા જ્યાં સુધી અલગ અલગ રહે છે ત્યાં સુધી તેને ધ્યાન કહે છે. અને હવે ધ્યાતા, ધ્યાન અને ધ્યેય આ ત્રણેય ભૂલી જવાય. ધ્યાન કરનારને ધ્યાન ક્રિયા યાદ ન રહે, કેવળ ધ્યેય જ રહે. એટલે કે ધ્યેય એટલે કે ધ્યાનનું ફળ સ્વરૂપ આનંદ, શાંતિ, ફક્ત તેને સમાધિ કહે છે. મિત્રો, ચિત્તની સંપૂર્ણ એકાગ્ર અવસ્થા થાય તેને સમાધિ કહે. સમાધિમાં બે બે ભેદ છે, એક સપ્રાંત સમાધિ અને અસપ્રાંત સમાધિ. જેમાં ધ્યેય એટલે કે ધ્યાનનું ફળ, એટલે કે આનંદ, શાંતિ, નામ સાથે સંબંધ કરનાર શાંતિ વચ્ચે સંબંધ, આને ચિત્તની સપ્રાંત સમાધિ કહે છે. અને બીજી અવસ્થા મિત્રો કે જે અસપ્રાંત સમાધિ, કે જેમાં ફક્ત ધ્યેય જ રહે, આનંદ શાંતિ જ રહે, ક્રિયા કરતાની વિસ્મૃતિ રહે કે તેને કોઈ યાદ ન રહે, તેને સપ્રાંત સમાધિ કહે છે. આને જ ચિત્તની નિરુદ્ધ અવસ્થા કહેવાય છે. જેમાં જેમ દાખલા તરીકે આપણે ઊંઘમાં સૂઈ જઈએ છીએ ત્યારે સપના આવે છે અને જાગીએ છીએ તે યાદ રહે છે. તો આ પ્રથમ નંબરની સમાધિ જેવું છે કે તે યાદ રહે. અને પેલું બીજું બીજા નંબરની સમાધિમાં કે ફક્ત ઊંઘ આવી ગઈ, કશું યાદ ન રહ્યું, કેવળ મજા પડી ગઈ, અને નિરુદ્ધ સમાધિ. તો આ ટૂંકમાં સમજ્યા. અને આ સમાધિમાં જે નિરુદ્ધ સમાધિ છે તેના પણ મિત્રો બે પ્રકારો છે, એક સબીજ સમાધિ અને બીજી નિર્બીજ સમાધિ. કે સબીજ સમાધિમાં સંસારની સૂક્ષ્મ વાસના બની રહે છે, જેનાથી સિદ્ધિઓ પ્રગટ થાય છે અને સંસારની દ્રષ્ટિથી મહાન ઉપલબ્ધિ છે સિદ્ધિઓ, પરંતુ પરમાર્થ દ્રષ્ટિથી પરમાર્થ પ્રાપ્તિના માર્ગમાં સિદ્ધિઓ અવરોધરૂપ છે, આગળ વધવામાં વિઘ્નો છે. અને નિર્બીજ નિર્બીજ સમાધિ કે ધ્યાન યોગીને જ્યારે સિદ્ધિ મળે છે અથવા સિદ્ધિ પ્રગટ થાય છે ત્યારે તેને એ સિદ્ધિને જરૂરી ન લાગતો સિદ્ધિને છોડી નકામી વસ્તુ સમજી આગળ વધી જાય છે, સિદ્ધિમાં લોભાતો નથી, તેનાથી ઉપરાંત થઈ જાય છે, તેને મિત્રો નિર્બીજ સમાધિ કહે છે. મિત્રો, અહીં એક સૂક્ષ્મ વાત કે જે મોટાભાગના આધ્યાત્મિક વ્યક્તિઓની હોય છે કે મન આત્મામાં લાગતું જ નથી, ધ્યાન કરવા બેસું એટલે ધ્યાન નથી લાગતું. કારણ મિત્રો મનની જાતિ અલગ છે અને આત્માની જાતિ અલગ છે. મન જડ છે, અષ્ટધા પ્રકૃતિનું છે, જ્યારે આત્મા ચેતન છે અને પરમાત્માનું અભિન્ન અવિભાજ્ય અંગ છે. એટલે મન અને આત્માનો મેળ મિત્રો થાય જ નહીં. પરંતુ મનને આત્માથી ઉપરામ કરી દેવાનું છે, મનને આત્માથી અલગ કરી દેવાનું છે, મનને બાજુમાં ધકેલી બાજુએ રાખી આત્માથી જ આત્માને જોડવાનો છે મિત્રો. પોતે પોતાનામાં જ જોડવાનો છે, અર્થાત પોતાને પોતાનામાં જોવાનો છે, જાણવાનો છે. આત્માથી જ આત્માનો ઉદ્ધાર આત્મા એ જ કરવાનો છે. કારણ કે આત્મતત્વ બીજાથી એટલે કે અન્યથી જોઈ, જાણી, બોલી, સોંભળી શકાત એવું તત્વ નથી. તે સ્વયં સ્વવેદ છે. મન, વાણી, બુદ્ધિ, પ્રકૃતિથી તેનું ચિંતન થાય, જાણી શકાય તો શક્ય જ નથી. કારણ કે મન, બુદ્ધિ, વાણી થી સર્વદા વિમુખ થાય, તેનાથી વિમુખ તેનો સંબંધ ત્યાગ કરતા આ ઉપરામ થઈ જવાય એટલે સ્વયં પરમાત્મા પ્રગટ થઈ જ જાય. એમાં કોઈ ક્રિયા કે પુરુષાર્થની જરૂર નથી તેને પ્રગટ કરવા માટે, કે અન્ય કોઈ વસ્તુની કે ક્રિયાની જરૂર છે જ નહીં. પરંતુ કેમ નથી પ્રગટ થતા? તો બસ આ કે આપણે એમને પ્રગટ કરવા માગીએ છીએ, વાસ્તવમાં એ પ્રગટ છે જ, પરંતુ જે આપણે જેમ સૂર્યપ્રકાશ હોય કે અમે દીવાનો પ્રકાશ, તો દીવો ચાલુ છે જ અથવા સૂર્ય છે જ, પરંતુ જે વચ્ચે પડદો છે અથવા છો છોયાના વચ્ચે ઝાડ આવતું હોય તો આપણે ઝાડને હટાવવાનું છે, પડદો હટાવવાનો છે. પડદો હટાવતો તો સ્વયં સૂર્ય કે દીપક છે જ. તો મિત્રો ટૂંકમાં તત્વની પ્રાપ્તિ ધ્યાન યોગીને થાય છે, તે જ તત્વની પ્રાપ્તિ કર્મયોગીને પણ થાય છે. પરંતુ બંનેમાં ફરક એટલો છે કે ધ્યાન યોગીનું સાધન કારણ સાપેક્ષ છે, જ્યારે કર્મયોગીનું સાધન કારણ નિરપેક્ષ છે. કારણ સાપેક્ષમાં જડતાથી સંબંધ વિચ્છેદ કરવો પડે છે અને તેમાં યોગ ભ્રષ્ટ થવાની પણ સંભાવના રહે છે, જ્યારે કર્મયોગમાં આ ખતરો નથી, કારણ કે તેનું સાધન કારણ નિરપેક્ષ છે. તો મિત્રો આગળના વિડીયોમાં, આગળના શ્લોકમાં ફરી મળીશું. સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.